નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરું છું આપ સૌ કુશળ હશો. તો ચાલો શરૂ કરીએ આપણી આજની વાર્તા. આપણી આજની વાર્તાનું નામ છે અમીરી. વહુ, તું તો ગરીબ ઘરેથી આવી છે, તને શું ખબર કે શાકમાં કાજુ બદામ પણ નખાય? અને હા, આ કેસરવાળું દૂધ મારા માટે છે, તારા માટે નહીં. આ શબ્દો ઘરના વડીલ શાંતાબેને નવી વહુ કાવ્યાને કહ્યા. કાવ્યા હમણાં જ પરણીને આવી હતી. પિયરમાં પિતા ખેતીવાડી કરતા હતા, જે માંડ માંડ ઘર ચલાવતા હતા. ક્યારેક તો ભૂખ્યા પેટે સૂવાનો વારો પણ આવતો હતો. જ્યારે સાસરીનું વાતાવરણ અમીરીનો દેખાડો કરવાવાળું હતું. ખાવા પીવાની શાન, સગાવાલા સામે ઊંચા ઠાઠ, પણ અસલિયત કોઈને ખબર ન હતી. કાવ્યાનો ચહેરો ફીકો પડી ગયો, પણ તેને કોઈ જવાબ ન આપ્યો. તેની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેને માથું ઝુકાવી લીધું. સાસુના શબ્દોમાં તિરસ્કાર હતો અને બાકીના પરિવારના ચહેરા પર મૂક હાસ્ય. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે કાવ્યા બારી પાસે બેઠી હતી. ચાંદની રોશનીમાં તેનો ચહેરો ભીંજાયેલો હતો. શું ગરીબ ઘરમાં જન્મ લેવો ગુનો છે? તેણે મનોમન વિચાર્યું. પતિ રાહુલ સૂઈ ગયો હતો. કાવ્યા ઈચ્છતી તો તેને જગાડી શકતી, પણ તેના મનમાં ડર હતો કે રાહુલ કદાચ તેની માનો પક્ષ લેશે. તેની હથેળીઓ ધ્રુજી રહી હતી. તેને લાગી રહ્યું હતું કે આ ઘર તેનું નથી, પણ એક જેલ છે, જ્યાં ટોણાં અને અપમાનના સળિયા છે. થોડા જ દિવસોમાં કાવ્યાના ધ્યાનમાં આવ્યું કે આ ઘરમાં કંઈક તો ગડબડ છે. સાસુ દરેક વાતે અમીરીના ગુણગાન ગાતા, પણ ઘરમાં તંગી સ્પષ્ટ દેખાતી હતી. કાજુ બદામનો ડબ્બો મોટાભાગે ખાલી રહેતો, દૂધમાં પણ અજીબ સ્વાદ રહેતો. નણંદ રીના વારંવાર કાવ્યાના રૂમની તલાશી લેતી. એક દિવસ કાવ્યાએ જોયું કે રસોડામાં દૂધના તપેલામાં સાસુ પાણી ભેળવી રહ્યા હતા. "તું અહીં શું કરે છે?" સાસુ ચોંકીને બોલ્યા. કાવ્યા ચૂપ રહી, પણ તેના મનમાં સવાલોનું તોફાન ઉઠ્યું. બીજા અઠવાડિયે ઘરે મહેમાન આવ્યા. સાસુએ હસતા હસતા કહ્યું, "અમારી વહુ ગરીબ ઘરેથી આવી છે, એને ક્યાંથી ખબર હોય કે મહેમાનોના સામે શાકમાં કાજુ બદામ નાખવાના હોય?" બધા હસી પડ્યા. કાવ્યાના દિલમાં જાણે કે કોઈએ છરી મારી દીધી હોય. પણ તે જ સમયે તેણે નોંધ્યું કે મીઠાઈ વાસી હતી અને તેમાંથી દુર્ગંધ આવતી હતી. તેને લાગ્યું કે આ લોકો બહારથી સોનાનો ઢોંગ કરે છે, પણ અંદરથી ખોખલા છે. એ રાત્રે કાવ્યા મોડે સુધી સૂઈ ન શકી. તેના દિલમાં આગ સળગી રહી હતી. હવે બહુ થયું, મારે આ ઘરનું સત્ય બધાની સામે લાવવું જ પડશે. તેણે નિશ્ચય કર્યો કે તે હવે અપમાન સહન નહીં કરે.
કાવ્યાએ નોંધ્યું કે તેની નણંદ રીના વારંવાર તેના રૂમમાં ડોકિયાં કરતી, ક્યારેક કબાટ ખોલતી તો ક્યારેક દાગીનાનો ડબ્બો. એક દિવસ કાવ્યાએ હિંમત કરીને પૂછ્યું, "રીનાબેન, તમે વારંવાર મારા રૂમમાં કેમ આવો છો?" રીના હસી, પણ તેના સ્મિતમાં કંઈક અજીબ હતું. "ભાભી, તમને શું ખબર? આ ઘરમાં કોઈ કોઈના પર વિશ્વાસ નથી કરતું." આ સાંભળીને કાવ્યા વધુ ચોંકી ગઈ. કોઈ કોઈના પર વિશ્વાસ નથી કરતું? આ ઘર અંદરથી એટલું વિખરાયેલું છે કે તેણે ધીમે ધીમે સમજાવવા લાગ્યું. ઘરનો મોટો દીકરો સમીર કાવ્યાને હંમેશા ચૂપચાપ લાગતો. તે મોટાભાગે રૂમમાં બેસી રહેતો, બહાર ઓછો નીકળતો. કાવ્યાએ ઘણીવાર જોયું કે તે મા સાથે આંખો પણ નહોતો મિલાવી શકતો. એક દિવસ કાવ્યાએ ધીમેથી રાહુલને પૂછ્યું, "સમીરભાઈ આટલા ચૂપ કેમ રહે છે?" રાહુલે તરત જ વાત ટાળી દીધી, "એમને એમ જ રહેવું ગમે છે." પણ કાવ્યા સમજી ગઈ કે વાત કંઈક બીજી છે. આ ઘરમાં જેટલું દેખાય છે, હકીકત તેનાથી ક્યાંય વધુ ગૂંચવાયેલી છે. દિવસ-રાત કાવ્યા પર તાણાનો વરસાદ વધતો ગયો. ગરીબ ઘરથી આવી છે, તમીઝ નથી, આને તો ખાવાનો શોખ પણ નથી આવડતો, અરે, આણે તો કેસરવાળું દૂધ પણ ન અડ્યું, આને તો આદત જ નથી. કાવ્યા ચૂપચાપ બધું સાંભળતી રહી, પણ દરેક તાણા સાથે તેના દિલમાં જાણવાની ચિંગારી વધુ તેજ થતી જતી હતી. એક રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, કાવ્યા પાણી પીવા ગઈ ત્યારે તેને આંગણામાં અજીબ અવાજ આવ્યો. ધીમેથી તેણે દરવાજો ખોલ્યો. તેણે જોયું કે સાસુ અને સમીર કોઈ સાથે ધીમે ધીમે વાત કરી રહ્યા હતા. તેમના હાથમાં કેટલાક કાગળો હતા. સાસુ કહી રહ્યા હતા, "આ વાત વહુને કોઈ પણ સંજોગોમાં ખબર ન પડવી જોઈએ." કાવ્યા ચોંકી ગઈ. એવું તે કયું રહસ્ય છે જે મારાથી છુપાવવામાં આવી રહ્યું છે? કાવ્યા પાછી રૂમમાં આવી ગઈ, પણ તેની ઊંઘ ઉડી ગઈ હતી. તેના દિલમાં ડર પણ હતો અને હિંમત પણ. ડર એ વાતનો કે જો તેણે સવાલ ઉઠાવ્યા તો તેને વધુ તાણા મળશે. હિંમત એ વાતની કે જો તે ચૂપ રહી તો આખી જિંદગી અપમાન સહન કરવું પડશે. તેણે નક્કી કર્યું, હવે હું આ ઘરનું સત્ય જાણીને જ રહીશ, ભલે ગમે તે થાય. બીજા દિવસે સવારે જ્યારે કાવ્યા રસોડામાં કામ કરી રહી હતી, ત્યારે તેણે સાસુને કહ્યું, "માજી, તમે વારંવાર મને ગરીબનો ટોણો મારો છો, પણ મેં ગઈકાલે રાત્રે કંઈક બીજું જોયું." સાસુ ચોંકી ગયા, "શું જોયું તેં?" કાવ્યાએ તેમની આંખોમાં જોતા કહ્યું, "મેં જોયું કે તમે અને ભાઈ રાત્રે કોઈક કાગળો છુપાવી રહ્યા હતા." સાસુનો ચહેરો ક્ષણભર માટે પીળો ગયો.
પછી હસીને બોલ્યા, "વહુ, તને કોઈ ગેરસમજ થઈ લાગે છે. તું તારા કામથી કામ રાખ." પણ કાવ્યા સમજી ગઈ હતી, આ ઘર કોઈ સાધારણ ઘર નથી. અહીં કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે. રાત્રે કાવ્યાએ તેના પતિ રાહુલને કહ્યું, "રાહુલ, તમારી મા હંમેશા મને ટોણાં મારે છે. તમે કેમ કંઈ બોલતા નથી?" રાહુલે લાંબો શ્વાસ લીધો. "કાવ્યા, આ ઘર એવું નથી જેવું દેખાય છે. ઘણી વાતો છે જે તને હજી ખબર નથી. જો તને ખબર પડશે તો તું કદાચ અહીં રહી જ નહીં શકે." કાવ્યાના દિલનો ધબકારો ચૂકી ગયો. "એવી તે શી વાત છે, રાહુલ?" રાહુલે ચૂપ રહેવું જ બહેતર સમજ્યું. એક સવારે કાવ્યા ઝાડુ-પોતું કરી રહી હતી. આંગણાના ખૂણામાં રાખેલો એક જૂનો લાકડાનો બક્સો તેની નજરે પડ્યો. તેના પર ધૂળ જામી હતી અને તાળું લાગેલું હતું. કાવ્યાએ જોયું કે રીના રોજ એ બક્સા પાસે જઈને થોડીવાર ચૂપચાપ ઊભી રહેતી. કાવ્યાને શંકા ગઈ, આ બક્સામાં કોઈક રાજ છે. એ જ સાંજે સમીર વરંડામાં બેઠો હતો. તેની આંખોમાં ઊંડું દર્દ હતું. કાવ્યાએ હિંમત ભેગી કરીને પૂછ્યું, "ભાઈ, તમે આટલા ચૂપ કેમ રહો છો?" સમીરે ધીમેથી કહ્યું, "કાવ્યા, આ ઘરની દિવાલોમાં પણ ચીસો દબાયેલી છે. મા અમીરીનો દેખાડો કરે છે, પણ સચ્ચાઈ બહુ કડવી છે." કાવ્યાએ ચોંકીને પૂછ્યું, "કઈ સચ્ચાઈ?" સમીર ચૂપ થઈ ગયો. તેના હોઠ ધ્રૂજ્યા, પણ શબ્દો બહાર ન આવ્યા. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, કાવ્યા બારીમાંથી બહાર જોતી રહી. તેના મનમાં એક જ સવાલ ગુંજી રહ્યો હતો, આખરે આ ઘરમાં એવું શું છુપાયેલું છે જેને બધા જ છુપાવી રહ્યા છે? તેને લાગ્યું કે જાણે તેનો આત્મા પણ હવે ચૂપ રહેવા તૈયાર નથી. બીજા દિવસે ફરી એ જ હાલ. "વહુ, તને શું ખબર? અમીર ઘરની સ્ત્રીઓ તો સવાર સવારમાં બદામવાળું દૂધ પીવે છે." કાવ્યાના મનમાં ગુસ્સો ઉકળી રહ્યો હતો. તેણે આંખોમાં આંસુ રોકીને કહ્યું, "માજી, અમીરીનો મતલબ ટોણાં મારવાથી નથી હોતો." સાસુ ગુસ્સામાં બોલી ઉઠ્યા, "મારી સામે જીભ લડાવે છે તું? આ જ શીખ્યું છે તારા ગરીબ ઘરવાળાઓએ?" ઘરનું વાતાવરણ ભારે થઈ ગયું. રાત્રે કાવ્યાએ જોયું, સાસુ અને રીના પેલો જૂનો બક્સો ખોલી રહ્યા હતા. તેમણે જલ્દીથી કેટલાક કાગળો તેમાં મૂક્યા અને તાળું મારી દીધું. કાવ્યાએ પોતાની આંખે આ બધું જોયું. તેના દિલમાં સવાલો ઊંડા થયા. કાવ્યાએ એક રાત્રે ફરી રાહુલને પૂછ્યું, "રાહુલ, આ બક્સામાં શું છે? અને તમારી મા કેમ હંમેશા અમીરીનો દેખાડો કરે છે?" રાહુલે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, "કાવ્યા, સાચું કહું તો આપણો પરિવાર એટલો અમીર નથી જેટલા લોકો સમજે છે. પપ્પાના ગયા પછી ઘર દેવામાં ડૂબી ગયું છે. માને ડર છે કે જો લોકોને આ ખબર પડશે તો સમાજમાં ઇજ્જત નહીં રહે." કાવ્યા સ્તબ્ધ થઈ ગઈ. "તો પછી આ બધો દેખાડો શા માટે?"
રાહુલે કહ્યું, "મા બસ એવું જ માને છે કે ઇજ્જત ફક્ત અમીરીથી જ બચે છે." કાવ્યાએ ઊંડો શ્વાસ લીધો. જો આ જ સત્ય છે, તો પછી મારે જ આ ઘરની અસલી તસવીર બદલવી પડશે. તેણે નક્કી કર્યું કે હવે તે ડરીને નહીં રહે. તે આ ઘરના દરેક સભ્યને ઉજાગર કરશે, ભલે ગમે તેટલી મુશ્કેલી કેમ ન આવે. બીજા દિવસે જ્યારે બધા સૂઈ ગયા, કાવ્યા ધીમેથી આંગણામાં ગઈ. તેણે એ બક્સાનો સ્પર્શ કર્યો. તાળા પર આંગળીઓ ફેરવતા જ તેને લાગ્યું કે જાણે બક્સો તેની તરફ ખેંચાઈ રહ્યો છે. તે જાણતી હતી કે આમાં એ જ સત્ય છુપાયેલું છે જેની તેને તલાશ છે. કાવ્યાનું મન આખો દિવસ પેલા બક્સામાં અટવાયેલું રહ્યું. તે જાણતી હતી કે તાળા પાછળ એવું સત્ય છુપાયેલું છે જે આ ઘરનો ચહેરો બદલી નાખશે. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, ત્યારે તેણે ધીમેથી રૂમનો દરવાજો ખોલ્યો. તેનું દિલ જોર-જોરથી ધડકી રહ્યું હતું. તેણે આંગણામાં પહોંચી અને બક્સા પાસે બેસી ગઈ. કાવ્યા તાળું ખોલવાનો પ્રયાસ કરી જ રહી હતી કે અચાનક જ પાછળથી અવાજ આવ્યો, "ભાભી, તમે અહીં શું કરો છો?" કાવ્યા ગભરાઈને ફરી. સામે રીના ઊભી હતી. તેની આંખોમાં શંકાની ચમક હતી. કાવ્યાએ સંભાળીને કહ્યું, "એ તો હું પાણી પીવા આવી હતી." રીનાએ બક્સા સામે ઘૂરતા કહ્યું, "આ બક્સાથી દૂર રહેજો, નહીંતર સારું નહીં થાય." કાવ્યા ચૂપ રહી, પણ અંદર જ અંદર તેણે મક્કમ નિર્ધાર કરી લીધો, હવે ભલે ગમે તે થાય, હું આ રહસ્ય જાણીને જ રહીશ. બીજા દિવસે સમીરે કાવ્યાને ચૂપચાપ બોલાવી. ધીમેથી બોલ્યો, "કાવ્યા, તેં પેલો બક્સો જોયો છે ને?" કાવ્યાએ માથું હલાવ્યું. સમીર બોલ્યો, "એમાં પપ્પાના દેવાના કાગળો છે. મા નથી ઈચ્છતી કે કોઈને ખબર પડે કે આપણે દેવાળિયા થઈ ગયા છીએ." કાવ્યાની આંખો પહોળી થઈ ગઈ. તો આ બધું અમીરીનો દેખાડો? સમીરે કહ્યું, "હા, બહારથી આપણે અમીર બનીને જીવીએ છીએ, પણ અંદરથી તૂટી ગયા છીએ." એ રાત્રે પણ સાસુએ એ જ ટોણો માર્યો, "વહુ ગરીબ ઘરથી આવી છે, આને તો બદામવાળું દૂધ પચે પણ નહીં." કાવ્યાનું મન ભરાઈ આવ્યું, પણ હવે તેને સચ્ચાઈ ખબર હતી. તેણે વિચાર્યું, જો હું ઈચ્છું તો બધાની સામે માજીનું સત્ય ખોલી શકું છું, પણ શું એ યોગ્ય ગણાશે? રીનાને શંકા ગઈ હતી કે કાવ્યા બધું જાણી ચૂકી છે. તે મા પાસે ગઈ અને બોલી, "મા, આ ભાભી બહુ ચાલાક છે. એ આપણા રાજ બધાને કહી દેશે." સાસુએ ગુસ્સામાં કહ્યું, "તો એને એની ઓકાત રાખવી પડશે."
બીજા દિવસે ઘરમાં હોબાળો મચી ગયો. દાગીનાનો એક ડબ્બો ગાયબ હતો. સાસુ અને રીનાએ એકસાથે બૂમ પાડી, "આ વહુએ જ ચોર્યો છે! ગરીબ ઘરની છે, એની ઓકાત જ આ છે." કાવ્યા સ્તબ્ધ રહી ગઈ. "મેં કંઈ જ નથી કર્યું," તેણે ધ્રૂજતા અવાજે કહ્યું. પણ કોઈએ તેની વાત ન સાંભળી. કાવ્યા રડતી રડતી પોતાના રૂમમાં બેઠી હતી ત્યારે રાહુલ આવ્યો. તેણે કાવ્યાનો હાથ પકડીને કહ્યું, "કાવ્યા, મને ખબર છે કે તું ખોટું નથી બોલી રહી." કાવ્યાએ આંસુ લૂછતા કહ્યું, "રાહુલ, જો તમારો ભરોસો ન હોત તો હું તૂટી ગઈ હોત." રાહુલે કહ્યું, "ડરીશ નહીં, સાચું સામે આવશે." એ રાત્રે કાવ્યાએ બારીમાંથી જોયું. રીના એ જ દાગીનાનો ડબ્બો પેલા બોક્સમાં મૂકી રહી હતી. કાવ્યાના મગજમાં ઝબકારો થયો. મતલબ આ બધું ષડયંત્ર હતું, મને બદનામ કરવા માટે? હવે તેની સામે સ્પષ્ટ થઈ રહ્યું હતું કે આ ઘર ફક્ત દેખાડા અને જૂઠ પર ટકેલું હતું. કાવ્યા હંમેશા સંપૂર્ણપણે ખાતરીપૂર્વક સમજી ગઈ હતી કે તેને ફસાવવાનું ષડયંત્ર રચાઈ રહ્યું છે. તેણે નક્કી કર્યું, હું ચૂપ નહીં રહું. આ ઘરનું અસલી રૂપ બધાની સામે લાવીશ. આગલી રાત્રે જ્યારે રીનાએ ફરીથી બક્સો ખોલ્યો, ત્યારે કાવ્યા ચૂપચાપ બારીમાંથી બધું જોઈ રહી હતી. આ વખતે કાવ્યાએ આખી ઘટના પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી લીધી. સવાર થતાં જ ઘરમાં ફરી હોબાળો મચ્યો. સાસુ બોલ્યા, "આ વહુ ચોર છે, અમારા દાગીના ચોરી લીધા." કાવ્યાએ ધ્રૂજતા હાથે મોબાઈલ કાઢ્યો. "માજી, સાચું તો એ છે કે રીનાબેને એ જ દાગીનાનો ડબ્બો બોક્સમાં છુપાવ્યો હતો." બધા ચોંકી ગયા. કાવ્યાએ વીડિયો ચાલુ કર્યો. રીનાની કરતૂત બધાની સામે આવી ગઈ. શાંતાબેનનો ચહેરો ઉતરી ગયો. તે ચીસો પાડીને બોલ્યા, "નાલાયકો, આ બધું મેં સમાજમાં ઇજ્જત બતાવવા માટે કર્યું હતું. દેવામાં ડૂબેલા આ ઘરને સંભાળવા માટે હું દિવસ-રાત દેખાડો કરી રહી હતી." તેમની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. "મેં ખોટું કર્યું છે, વહુ. તને ટોણાં માર્યા, તારું અપમાન કર્યું. પણ એ સાચું છે કે આ ઘરના ખાવા-પીવાના પૈસા પણ નથી." કાવ્યાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "માજી, ઇજ્જત અમીરીથી નહીં, સચ્ચાઈથી મળે છે. તમે મને ગરીબ કહીને અપમાનિત કરી, પણ હું જાણું છું કે ગરીબી કોઈ શરમની વાત નથી, જૂઠ અને દેખાડો જ શરમની વાત છે." ઘરમાં સન્નાટો છવાઈ ગયો. દરેક જણ કાવ્યાની હિંમત જોઈ રહ્યું હતું. કાવ્યાએ આગળ કહ્યું, "અને રીનાજી, તમે મને ચોર સાબિત કરવાની કોશિશ કરી. કેમ? માત્ર એટલા માટે જ કે હું ગરીબ ઘરથી આવું છું?" રીના ચૂપ હતી. તેની પાસે કોઈ જ જવાબ ન હતો. સમીરે પહેલીવાર અવાજ ઉઠાવ્યો, "બહેન, તેં બહુ ખોટું કર્યું. કાવ્યા સાચું બોલી રહી છે.
રાહુલ આગળ આવ્યો અને બોલ્યો, કાવ્યાએ આજે સાબિત કરી બતાવી દીધું કે અસલી તાકાત સચ્ચાઈ અને સહનશીલતામાં છે. મા, તમે હંમેશા તેને નીચી દેખાડી, પણ આજે એ આખા ઘરથી ઊંચી ઊભી છે. કાવ્યાની આંખો ભરાઈ આવી. તેને પહેલીવાર લાગ્યું કે હવે તે એકલી નથી. શાંતાબેન રડતા રડતા બોલ્યા, વહુ, મને માફ કરી દે. હું કડવી હતી, પણ અંદરથી તૂટી ગઈ હતી. ડર હતો કે જો લોકોને ખબર પડશે કે આપણે દિવાળીયા થઈ ગયા છીએ, તો દુનિયા હસશે. કાવ્યાએ ધીમેથી તેમનો હાથ પકડ્યો. માજી, દુનિયા હસે કે રડે, આપણે સત્ય સાથે જીવવું પડશે. જો આપણે મહેનત કરીશું તો દેવું પણ ઉતરશે અને ઇજ્જત પણ પાછી મળી જશે. ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. કાવ્યાએ નાના નાના કામ શરૂ કર્યા. ઘરમાં બચત કરવાની રીત અપનાવી. સિલાઈ કામ અને ટ્યુશન કરીને પૈસા ભેગા કરવા લાગી. સમીરની મદદથી જૂનું દેવું ચૂકવવાની યોજના બનાવી. શાંતાબેન હવે ટોણા નહોતા મારતા. ઉલટાનું ઘણીવાર કાવ્યાને કહેતા, વહુ, તું સાચે જ આ ઘરની લક્ષ્મી છે. થોડા મહિનાઓ પછી જ્યારે સગા સંબંધીઓ આવ્યા ત્યારે સાસુએ પહેલીવાર સાચું કહ્યું, અમે દેવામાં હતા, પણ અમારી વહુએ હિંમત બતાવીને અમને નવો રસ્તો બતાવ્યો છે. સગાઓ આશ્ચર્યચકિત હતા, પણ બધાની આંખોમાં કાવ્ય માટે ઇજ્જત હતી. કાવ્ય મલકાઈ અને બોલી, અમીરી પૈસાથી નહીં, દિલની સચ્ચાઈથી હોય છે. હવે એ ઘરમાં તાણાનો અવાજ નહોતો. કેસરવાળું દૂધ બધા માટે બનતું હતું અને કાજુ બદામવાળું શાક પણ બધા મળીને ખાતા હતા. કાવ્યાએ પોતાની સાસુને ગળે લગાવતા કહ્યા, માજી, હવે આપણે દેખાડો નહીં કરીએ. હવે આપણે સાથે મળીને મહેનત કરીશું. શાંતાબેનની આંખોમાં આંસુ વહી નીકળ્યા. વહુ, તે આજે મને શીખવ્યું છે કે સચ્ચાઈ જ સૌથી મોટી તાકાત છે. શીખ: ગરીબી કોઈ શ્રાપ નથી. સચ્ચાઈ અને મહેનતથી કોઈ પણ ઘરને રોશન કરી શકાય છે. કાવ્યા, જેને હંમેશા ટોણા સાંભળવા પડ્યા હતા, તે જ ઘરની અસલી તાકાત બની ગઈ અને હવે એ ઘરની ઓળખ ટોણાથી નહીં, પણ સચ્ચાઈ અને સન્માનથી થવા લાગી. આ વાર્તા તમને કેવી લાગી મિત્રો? કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. જો વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું મિત્રો આગલી વાર્તામાં. ત્યાં સુધી માટે ધન્યવાદ.